આર્યો ચમ વળ્યો છે વય કણ? આર્યો છે ને નક્કી કોઈ ખળગાવા આવતો હશે એવું લાગે મને. આર્યો જીબ્બાની દે કે કોઈ કોમ કરવા દે. ઓને હવે ભાન હંતાવા દે પેલા એકદમ.
એટલે વેલજી હતા અને ગયા. ચાલુ માર્યું.
શું હોગો છે મોય?
એટલે તમે આ ઘર પૂછો ગયા.
અલ્યા, એ ઘર નહીં આપણું, આ ઘર હર્યું આપણું છે.
તો આ કોનું હે?
આ તો એ તો વાસણ પડ્યું રહેશે, જૂનું ઘર છે મારું, પણ ઘર હાર્યું છે.
તો હું તો કણ હશે તો ખાન થઈ ગયા શું મૂકું તું?
હાર્યું ઘર છે. ચમ હમણાં વળ્યા કો?
બેહો બેહો.
કો ખળગાવા આયેલો છે હાર્યો, નક્કી કો ખળગાવશે હાર્યો. કોણ હવે આવ્યો છે તે? ચમ આયા તા કો?
તમારે પાસે લેવું જી રહ્યા.
લેબુજી છે હોય.
તાર શેતર નહીં પેલું પોણ જેલા વાળું લગી લગી આગા ચમ આવે છે?
એવું હોય હોય.
તાર તાર મકા
ખેતરમાં આગા આગા હેડે આવી છે.
તાર મકા આગા નહીં હેડે આટલું એવું લાગતું નહીં.
હમણાં જો નહીં, હું ખેતરમાં ઓટો માર્યો નહીં.
અડધું શેતર લઈ લીધું આમાં ને એમાં તો કાણી
શું વાત છે? યા મારો છે આરે હળગાવા આવ્યો છે, આરે જુઠ્ઠું બોલતો હશે અડધું.
જોવા જો નકો તો આખી જમીન લઈ રહે એટલે વીઘો છે ને એ લઈ રહે.
એવું એમ?
ઓવે
કાલ હોદના જ પણ હું ઓટો મારીને આવ્યો છું.
તું કોઈ લાજુ ના
ના, મન કોઈ એવું દેખાણું ના.
લે કેટલી વાડ આડી આવી.
આમ સાચું બોલો કે જૂઠું?
તમને હાચું કે મનાતું નહીં યાર, કોઈ ના મનાતું હોય તો બીજું શું?
ચાલ છે તમે પણ.
હું અત્યારમાં જઈને આવ્યો, અત્યારમાં જોયું તને ખબર પડે હું કે આ દાડી વેલજી ના રહે.
એવું એમ?
અડધું ક્ષેત્ર લઈ લીધું તમારું મને લાગે.
શું વાત કરો?
પાણી એટલું બધું અઘાઈ ગયા.
ઓહો, તો મારું બેટું કોમ છે, હમણાં તો જવું જ પડશે. કોણ તાર ઓટો મારું પડે
જાતા ન કરો જતું રહે વિકો થઈ ગયે.
એમ?
ઓવે
સારું હડો તો હમણાં ઓટો મારું હમણાં.
ઓટો ઓટો મારી આવો. ગોડા બનાવતા ભાઈ મને એવું લાગે. તાર ખાલી તાર ઝેડો જોવાનો કેટલો ખોતર્યો અંદર, આખો ખોતર તો ખોતર અંદર જતો રહ્યો હોય.
એવું એમ? એવું હોજે વાત, હોજે વાત, બેડો તો કરું તાણ હવે હોજે વાત.
જોજો ન કરો ભાઈ, વીઘો છે એમાં લઈ રહ્યા પાવ.
એવું એમ?
ઓવે તમારો મગજ નહીં, તમે ભણ્યા નહીં પણ એ તો દહમ પાસે પાવે.
એ વાત સાચી, જોવું તો પડશે. હાર હોડા, હું હોજે ઓટો મારું તો.
હા ઓટો માર્યા હું જોતા મારા કોમે ખેતરમાં.
એવું હાર હોડા આવજો તમે હો.
હા ચાવા નહીં બીમાર
નહીં બીવી એમ? એ હાર હોડો.
એકાંત સાડા છે બાદશાહ ઊંધો પર તાણી હવે.
હા, રામણામ ગયો તો દાબીને ઝાપોટીને આવ્યો છું લાડવા. અને મોહનથાળ માર બેટો સારું ખાવાનું હતું. રૂપિયો હાથ ગણું નહીં કરે, પણ દાબીને ખાઈને આવ્યો છું. છે જુલા છોકરો, એટલે કશું ભલાજી પાણી નો.
તમે લાડવા લા કે એકલા ઝાપટી ના આયા?
એટલે એકલો ઝાપટીને આવ્યો, તારે આવવું પડે ભાઈ. તું શેતરની વર રાખશે ને હું ઝાપટવાનું વર રાખું.
શું મસ્કરો કરો છો? થોડો ફોન ભરલાવું.
છોકરો એ મારો બેટો મારા ઉપર પછડાય એવો છે, મારે ચો જાવું તો રાખો ને.
હવે
છે. મારો મેઠિયો ખરો તડકો લીધો છે.
આ કોણ તાણે શું કરો? શું કરતા હતા?
કોઈ નહીં, હાલ રાવણામ ગયો તે જમીન આવ્યો.
ખેતરમાં કોઈ ઓટો મારવા નહીં મારતા કદી?
ના, ક્ષેત્રમાં તો આપણે હમણાં રાવણા વધારે છે તો કોઈ ઓટો બોટો નહીં મારે.
એવું?
આપણે છોકરો જાય છે.
પેલા વેલજી નહીં?
હા.
એ ચા કેટલું લઈ લીધું ખબર તાર મોય? શેઢો ખોતરતા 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 કેટલા અંદર આવી જાય.
શું વાત કરો છો?
તાણે એ જાતા જ નહીં ખેતરમાં.
ના, આપણે ક્ષેત્રમાં તો હમણાં નહીં જાય, રાવણ વધારે છે તે. તો મારા છોકરો જાય ને ક્ષેત્રની ખબર તો રાખે છે.
તો વેલજી લા આગા આવી ગયા, આવું જોત ખરા.
એવું છે એમ?
તાણે આટલું બધું યાર, અડધો વીઘો એક વીઘો જમીન આવે, એમાં અડધો વીઘો તો આવી ગયા હતા.
એવું છે એમ?
કોક કરો ને લઈ દે, એ તો ભણ્યો ને પણ ગણ્યો છે વેલજી.
હા.
શેઢો ખોતરતા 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 કેટલા આઘા, બહુ આઘા આવી જાય.
છોકરા, એવું છે? ના, વેલજી સોનો આખો થાય ખેતર મારું છે ને ઈ સોનો હેડ્યો આવે.
એ બધું મેલો. કોક
હવે ખબર લઉં હેડ છોકરા તાણ.
કોક કરો ને જાય. હવે ડીઝલ સોટી તો હળી હળગાવાની બાકી પડી ગઈ.
અલ્યા તારી, આ મેઠે સાચું કહેતો હશે કે જૂઠું કહેતો હશે? મને વાત વાની કોક સાચી લાગે છે, આજ સાચી લાગે છે વાત વાની. પણ લે બસ એનો આઘા આઘા થાય, ભાજી નાખું હાલ તરત જઈને ખેતરમાં. પણ પેલા છે ને ભત્રીજા જોડે છે ને નક્કી કરવા દે મને કે અરે સાચું બોલે છે કે જૂઠું બોલે છે. કેમ કે ભત્રીજો હાલ બધું રાખે હવે ભાળ ઘેર શેક નહીં. ભત્રીજા, એ ભત્રીજા, તો જે ભત્રીજો ગોમમાં ગયો છે એમ? લ્યા તારી, અરે ગોમમાં ગયો છે, મને કોઈ હુજતું નહીં. હવે શું કરવાનું? ગોમમાં જવા દે. આ ભત્રીજો ચો જાય છે કોઈ સમજણ પડતી નહીં, મને હવે કોઈ હુજશે નહીં. લ્યા તારી, હમણાં ગયો છે હવે. એ ભત્રીજા, હેડી શીખશું છે કે અમારે તો ભત્રીજો ને વાપરતા નહીં ક્ષેત્રમાં જો તો હમણાંથી.
હા, ઓય. હું હતું? હોય ને, દરરોજ જો હું તો ઓટો મારા.
અલ્યા પેલા મેઠાઈ આયા હતા, મને શું કઈ ખબર હે કે લે ભાઈ તમારે કે શેઢાને કે ખોતરતા ખોતરતા આઘા આઘા કે હેડે આવી છે ને.
હા, હું તો હમણાં જોયું નહીં પણ શેઠો તો.
એવું ક્ષેત્રમાં હમણાં ઓટો તું માર્યો છે?
હોય, મારે તો પણ હું તો એવું જોવા નતો રહ્યો.
લ્યા મારો બેટો મને કોઈક વાતમાં સાચું લાગે છે ને. હવે શેઢો જોવો પડશે અત્યારે હાલ ને હાલ ક્ષેત્રમાં જવું પડશે ને આપણે નક્કી કરવું છે હાલ જ.
લ્યો હડો તાણી, આપ આવું જ છે.
અને ના હોય તો ભાજી નાખો પછી.
ઘેર આઈને કહેતો તો.
ઓવે હમણાં ઘેર આવ્યો તો કે કહેતો તો કે તમે કે વેલજી કે બહાર ફર્યા ઊંચા નહીં આવતા અને કે પેલો ભત્રીજો તમારે કશું ખબર નહીં પડતી કે આઘા આઘા કે લે ભાઈ પેલા શેઠાના વચલા શેઠો નહીં આપણે બે ભાઈ વચ્ચે અમારે એમાં કે આઘા આઘા હેડે આવી છે કે આમ ભાજી નાખો પછી જઈને તરત હાલ તરત.
હમ. ઓય, લ્યો હડો જોવા જઈએ.
પાવડો લઈ લે હેડ. અને બેઠો તો કોઈ દાડો જૂઠું ના બોલે, પણ આજ નક્કી કરવું છે ક્ષેત્રમાં જઈને. લે હેડ તાણ.
છોકરા, જો વેલજી શેઢો આઘો કર્યો હોય તો એનાથી ત્રણ ગણો આપણે આઘો કરી દેવો છે. અમે ગોમમાં હું માથા ભારે તો શું જ, પણ આજ વેલજીને ખબર પડશે. જો છોકરા, વેલજી જો શેઢામાં આઘા પાછા થયા હોય ને તો ભાજી નાખવા છે એને, મેલવા નહીં.
હા. હોવે કાકા પા. હોવે.
કના અમે એને ટક્કર લીધી છે, આજ ખબર પડે એને.
ખબર નહીં.
મારી માની સોગન એવું 5-5 લીટર પેટ્રોલ ચોટી છે ને હવે હળગાય છે, જોવા જવું પડશે હવે કેવું હળગે છે.
અલ્યા તાજું ખોદેલું છે હાર્યું આજનું જ.
હોવે કાકા.
એટલે મેઠિયો સાચું કહેતો તો છે, મેઠા બોલે પણ એના વાતમાં દમ હતો. પિલ્લર જોવો પડશે. અલ્યા આટલે પિલ્લર હતો ને પિલ્લર તો ચો છે શીખર.
પેલો વાળમાં પડ્યો.
અલ્યા મારા બેટો, આ વેલાઈ વેલાઈ જોવો કે આ આટલે પિલ્લર હતો અને આ ખોદ્યું, આ ખોદ્યું, આટલે બધા આવતા રહેશે.
આ ખોજું.
આ જોવો કે આ વેલાઈ મારા ખબર નહીં પડતી હોય ને આ વેલાઈને.
શી ખબર?
આટલે પિલ્લર હતો, એને હદ તો આટલા થાય છે, આટલે પિલ્લર હતો, આટલી હદ થાય છે. આ વેલાઈ જુઓ કે આ વેલાઈ આ ખેતરનું શું દશા કરી છે. આટલા સુધી આવતા રહ્યા, જુઓ કે આ વેલાઈ એને ભમાયા વગર નહીં રહેવું આ વેલાઈને.
હોવે હોવે.
શું કીધું?
આ બાજુ.
હા, કોના સામે વેલાઈ ટક્કર લીધી છે? લેબજી સામે, પણ ભમાયા વગર નારું આ વેલાઈને આબાડ્યો. આ વેલાઈ મારા બધા પછી હવાશેર ખબર પડે એમ કે આ લેબુજી અમે ટક્કર લીધી, આ ખોદા એને ખબર નહીં પડતી, આ ખબર નહીં, આ ભાઈમાં આ વેલાઈ, આ ભાઈ છે આપણા આ વેલાઈ.
હોવે.
છોકરા લાલા ફાડો લા ફાડો, તાઈને ઘણો આખો કરી નાખો છો અને વેલાને ખબર પડે કે કોના અમે ટક્કર લીધી છે.
હા કાકા, ટાઈમ ઘણો આખો. હોવે હોવે. હડો હડો.
તાઈને ઘણો આખો કરી નાખો હું. આટલો જતા રહો, આટલો થઈ ગયો એટલે ત્રણ ઘણા આખા જતા રહો આપણી બે, બરોબર? વેલાને ખબર પડે કે.
જો ભત્રીજા, આજ જો ખાલી એને ક્ષેત્રમાં કોઈ આઘા પાછું કે કોઈ કર્યું હોય, આ ક્ષેત્રમાં હક કરી દો હોય પાછા, તને ખબર નહીં હજી. કોઈ એની બહુ વર રાખવાની તારે ના હાર્યા છે ને મારા ઓળખા.
હો. પણ હું તો કાકા દરરોજ આવું પાહો.
હા, તું દરરોજ ઓટા મારતો પણ તને ખબર ના પડે. અરે આઘા આઘા હેડે આવીને શેઢામાં, એમાં તને ખબર ના પડે કશું એ.
એ છે.
આજ જો કોઈ કર્યું હોય ને ક્ષેત્રમાં આઘા પાછું તો આજ મેલવા નહીં હોય એમ હો, ભાજ્યા વગર મેલવા નહીં.
ભાજી નાખવા ટોટ.
આજ આજ 100 દવાખાનામાં પડ્યા રહ્યા હતા.
ઓવે. જો પેલા ચા ખુદી પા જોગી.
એટલે ભત્રીજા હોય લે આઈ જોકે પણ આ કેવા વરજ્યા છે.
મારા વર્ષે ચા ખુદી જોજો. આ થોડી શરમ એ નહીં આવતી.
જો આ ખાલી તમે જુઓ, ખાલી બધા વરની રી ઉતારી દો. તમે ખાલી જુઓ કેવા ભાગું છો, તમે જુઓ ખાલી. હેડ ભત્રીજા હેડ.